સુરતથી વિગતો છે કે જ્યાં લક્ષ્મી ગ્રુપ અને અનિલ બગદાણા ઉપર આઈટીની તવાઈ સામે આવી છે. મેરેથોન તપાસમાં ઓગણીસો કરોડના બેનામી વ્યવહારો ઝડપાયા છે. ત્રીસ કરોડની રોકડ અને સોના ચાંદીના દાગીના જપ્ત કરવામાં આવ્યા છે. આઈટીએ ત્રીસથી વધુ બેંક લોકરોને પણ ફ્રીઝ કર્યા છે. ડુમસ રોડ પરના ફાઇવ સ્ટાર હોટેલ પ્રોજેક્ટમાં નાણાકીય ગેરરીતિ સામે આવી છે. જમીન સોદામાં માત્ર પચીસ ટકા રકમ વ્હાઇટમાં દર્શાવી હોવાનું ખુલ્યું છે. બ્રિજેશ ઠક્કર ઉર્ફ મુન્ના દ્વારા આમાં કરોડોની ઉચાપત થઈ હોવાની પણ વિગતો સામે આવી છે. આ સાથે જ આપણે જણાવી દઈએ, મુન્ના ઓલપાડીના નિવાસ સ્થાને અને ઓફિસે પણ તપાસ કરવામાં આવી છે. હવાલા મારફતે વિદેશમાં નાણાં મોકલ્યા હોવાના સંકેતો મળતા હવે ઈડીની એન્ટ્રી આમાં શક્ય છે. લક્ષ્મી ગ્રુપ દ્વારા બોગસ ખર્ચ અને હીરાની રોકડ લેવેચમાં મોટી ટેક્સ ચોરી સામે આવી છે. ખાનગી ફ્લેટમાં છુપાવેલા લેપટોપ અને પેનડ્રાઈવ સહિતના દસ્તાવેજો કબજે કરવામાં આવ્યા છે. વધુ માહિતી મેળવીશું, ફોન લાઈન ઉપર સંવાદદાતા અમિત જોડાયા છે. અમિત, જે રીતે IT વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી રહી હતી અને ગઈકાલે આપણે વાત કરી હતી કે કદાચ આજે તપાસનો છેલ્લો દિવસ હોઈ શકે છે અને આ છેલ્લા દિવસે ઓગણીસો કરોડથી વધુના બેનામી વ્યવહારો મળી આવ્યા છે. અપડેટ શું?
જી, ચોક્કસથી આઈટીની ટીમ દ્વારા લક્ષ્મી ગ્રુપ, અનિલ બગદાણા અને મુન્ના ઓલપાડી સહિત જે અન્ય લોકોને ત્યાં તપાસ હાથ ધરવામાં આવી હતી અને આ તપાસ દરમિયાન આજે ઓગણીસો કરોડના બેનામી ટ્રાન્ઝેક્શનો છે તે શોધી કાઢવામાં આવે છે. આ ઉપરાંત ત્રીસ કરોડ રૂપિયાની રોકડ તેમજ સોના ચાંદીના દાગીના અને ત્રીસથી વધુ બેંક લોકરો છે તે ફ્રીઝ કરી દેવામાં આવ્યા છે. મહત્વની વાત એ છે કે આ સમગ્ર મામલે આજે જમીન લેવેચમાં અનિલ બગદાણાએ આજે ગોલમાલ કરી હોવાને લઈને તપાસ કરાઈ હતી અને અનિલ બગદાણાની તપાસ બાદ તાત્કાલિક જ જે આઈટીની ટીમ છે મુન્ના ઓલપાડીના ઘરે અને ઓફિસે દરોડામાં પહોંચી હતી અને આ જે તમામ બાબતો છે તે આજે બ્રિજેશ ઠક્કર એટલે કે મુન્ના ઓલપાડી દ્વારા જે જમીનોમાં જે સોદાઓ કરવામાં આવ્યા હતા તેને જ લઈને ક્યાંક ને ક્યાંક બેનામી વ્યવહારો પણ થયા હતા અને પચીસ ટકા રકમ છે તે સત્તાવાર રીતે વ્હાઇટમાં દર્શાવી પંચોતેર ટકા રકમની ગોલમાલ થઈ હોવાની આશંકાને લઈને તપાસ થઈ હતી અને મોટા પાયે આજે દસ્તાવેજી પુરાવા છે તે જપ્ત કરવામાં આવે છે. તો બીજી તરફ લક્ષ્મી ડાયમંડને ત્યાં જે દરોડા કરવામાં આવ્યા હતા તેમાં ડાયમંડની લેવેચમાં પણ કેટલીક ટેક્સ ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. આ ઉપરાંત એક ખાનગી ફ્લેટમાં લેપટોપ, પેનડ્રાઈવ સહિતના અગત્યના દસ્તાવેજ જે રખાયા હતા તે પણ કબજે કરવામાં આવે છે. એટલે મુન્ના જે ઓલપાડી તેમજ કહી શકાય કે બિલ્ડર આજે અનિલ બગદાણા છે જે જમીન દલાલીનું કામ કરે છે અને ખૂબ મોટા પાયે સરકારી આલમમાં તેની ધાક છે અને ક્યાંક ને ક્યાંક જે જમીનોની લેવેચમાં મોટા પ્રમાણમાં ગોલમાલ થઈ હોવાનું અને કરોડો રૂપિયાની ગોલમાલ કરી હોવાની શક્યતાને લઈ તપાસ થઈ હતી અને સાત દિવસની આ તપાસ ચાલી જેમાં ઓગણીસો કરોડના બેનામી ટ્રાન્ઝેક્શનો પણ મળ્યા છે. અને હવે આ સમગ્ર મામલે જે તે હવાલા કાંડ છે કે નહીં તેને લઈને એન્ફોર્સમેન્ટની મદદ પણ છે તે લેવામાં આવી શકે છે, કારણ કે નાણાં વિદેશ મોકલવામાં આવ્યા હોવાના સંકેતો મળ્યા છે અને જે પુરાવો મળ્યા છે તેને લઈને આ તમામ છે તપાસ હવે એન્ફોર્સમેન્ટની મદદથી આગળ વધી શકે છે. જી.
બિલકુલ અમિત, આભાર વિગતો બદલ.